हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
હેલો નમસ્તે મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો એક આપણે નંદીને ખવડાવી રહ્યા છીએ. આ થોડું ખાવાનું લઈ આવ્યા છે તો નંદી ખાઈ રહ્યો છે. અને આપણે ચાલો આપણે જઈએ જખરાપીર દાદાના મંદિરે, જે રાજકોટથી લગભગ ચારક કિલોમીટર કે ત્રણ કિલોમીટર આવેલું છે. આ છે મિત્રો જખરાપીર દાદાનું મંદિર. આ ખોડિયાર માતાનું મંદિર છે. આ તેનો માર્ગ છે, રસ્તો છે. અહીંયા નદી છે, જે નદીમાં હજારો માણસો અહીંયા નાહવા માટે આવે છે. જે પૂનમ હોય છે કે કોઈ ત્રિવેણી સંગમ કહેવાય, જેને પુણ્ય એનું એવું મળે છે. ત્રિવેણી સંગમમાં સંગમમાં નાયા હોય ને એવું પુણ્ય મળે. અહીંથી રાજકોટ તરફ જવાનો રસ્તો છે મિત્રો. પાળ ગામથી થોડા દૂર અંદર આવો, પાળ ગામ પહેલાં આવી જાય છે જખરાપીર દાદાનું મંદિર. મિત્રો આ નદી સાવ સુકાઈ ગઈ છે. અહીં હજારો માણસો નાતા હોય છે. તહેવાર હોય, સાતમ આઠમ હોય, કોઈ ધાર્મિક કાર્ય હોય તો અહીંયા આ સુકાઈ ગઈ છે સાવ નદી. અત્યારે ઉનાળાનો સમય છે. આ ખોડિયાર માતાનું મંદિર છે મિત્રો. અહીંયા અહીંયા જો આ ખાડો છે, આ નદીનો બહાવ અહીંથી વહેતી નદી છે. આ બધી જગ્યાએ પાણી જ પાણી હોય છે. અને ચોમાસામાં તો મિત્રો વધારે વરસાદ પડે વીસથી પચીસ ઇંચ તો આ અડધું મંદિર ડૂબી જાય છે. અહીંયા પણ અમે નાહવા માટે આવેલા હતા અને એટલા હજાર માણસો પણ અહીંયા નાહે છે. આ અત્યારે નદી સાવ સુકાઈ ગઈ છે. આ ખોડિયાર માતાનું મંદિર, ખોડિયાર માતાના મંદિરની સામે જ એક્ઝેક્ટ નદી આવેલી છે. વચમાં પુલ આવેલો છે મિત્ર. મિત્રો આ તમને હોન્ડા પડેલું દેખાય છે ને, ત્યાં અહીંયા નાતા હોય છે અમે. અને બીજા માણસો પણ નાહવા માટે આવે છે. અને અહીંયા ચા પાણીની વ્યવસ્થા. અને આ જખરાપીર દાદાનું મંદિર, જય જખરાપીર દાદા. અત્યારે આરતીનો સમય છે મિત્રો. જય જખરાપીર દાદા કોમેન્ટમાં જરૂરથી જણાવશો અને લખશો જય જખરાપીર દાદા. અહીંયા અમે કૂતરા માટે દૂધ લઈ આવ્યા હતા. જે મૂંગા જનાવર જાનવર છે તેને અમે દૂધ પીવડાવીએ છીએ. મિત્રો તમે પણ આવું થોડું પુણ્યનું કામ કરતા રહેશો.
બીવે.
આ ઝાઝા બધા કૂતરા ભેગા થયા છે તો લડાઈ ના કરે એટલા માટે અમે થોડા થોડા તેમને દૂર રાખીએ છીએ.
ઓલો વયો ગયો.
એ પાછો આવ્યો ત્રીજી વાર છે.
આને નથી દીધું હવે તમે બધાને આને પર રાખો.
આ આ કૂતરું અમારીથી બીવે છે, ડરી રહ્યો છે.
એને એક આંખો
ઈ બીવે એમ.
હવે તમે આ.
ડબલું લઈ લ્યો પેલા રોબો લેતો.
આ બે કૂતરા અહીંયા ઊભા છે, જો
હાલો હવે કોને બાકી ઓલાને?
હમ.
રાહ જુએ છે. થોડું થોડું બેયને આપી દીધું છે દૂધ.
હાલો હાલ હાલ.
આ જાજુ પી ગયો છે દૂધ થોડુંક, કાંઈ વાંધો નહીં. ઓલું શું છે, જાજુ ના પીવે ને તો બીજા કૂતરાઓનો વારો આવે, એટલા માટે આને થોડું થોડું આપીએ છીએ.
ને પકડી રાખે ત્યાં તો ઓલો પીવે.
હજી ઓલું નાનું કૂતરું નું આવ્યું જો આ.
આ કૂતરું બી ગયું હતું ને મિત્રો, તો હવે એ પીવે છે.
એરિયા કેટલા બધા છે
આ બધાને આઘા કૂતરાને રાખી દીધા હતા થોડા થોડા દૂર,
ઓલું એ નહીં, બધા મોટા કૂતરા જ છે,
નાના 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 અહીંયા.
અમે વચમાં ઊભા હતા મિત્રો. અહીંયા બાજુમાં જ, આ જે બાજુમાં છે એ રોડ છે ને એની બાજુમાં છે જખરાપીર દાદાનું મંદિર જમણી સાઈડ, અને આ બાજુ ડાબી સાઈડ છે એ નદી છે, જે મેં તમને કહ્યું હતું કે સુકાઈ ગઈ છે નદી સાવ.
બધાને આવી ગયું.
અહીંયા ખૂબ જ પાણી ભરેલું હોય છે ચોમાસામાં. અને મિત્રો વીસ ઇંચ આવે એટલે વીસથી પચીસ ઇંચ કે વરસાદ આવે કે અઢાર વીસ ઇંચ વરસાદ આવે તો આ મંદિર ડૂબી જાય છે. ખોડિયાર માતાનું જે સામે મંદિર તમને બતાવું હમણાં,
ભાંગે.
તે મંદિર ડૂબી જાય છે. અહીં તો ભાગ્યે જ કોક અહીં કૂતરાને દૂધ પીવડાવે કે નાખવા. આ છે મિત્રો ખોડિયાર માતાનું મંદિર, મેં તમને હમણાં કહ્યું હતું. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો. જય જખરાપીર દાદા.